સો આ પૌવાનો વઘાર થઈ રહ્યો છે. ચિપ્સમાં શું એડ કર્યું? આ સિંગ?
સિંગ છે.
ખાલી સિંગ, વાહ.
હા, 8 જાતના મસાલા બધા.
8 જાતના મસાલા, વાહ. ચિપ્સની સાથે સિંગનું કોમ્બિનેશન મેં પહેલી વખત જોયું આ.
બહુ મસ્ત આઈટમ બને.
સતત 3 સ્ટીમર્સ પર અહીંયા ઢોકળા ઉતરી રહ્યા છે.
હા, ત્રણ.
અંદાજે કેટલા ઢોકળા જોઈ હશે બપોર સુધીમાં?
બપોર સુધીમાં 150 કિલો માલ.
150 કિલો માલ. આ ઢોકળા કેટલા કિલો થઈ જાય બધા?
આ એક ચોકી 1.5 કિલાની.
એમ. ગાંઠિયા, જલેબી, પોહા, ઢોકળા, સંભારો અને મરચા. અને હજુ ચિપ્સનો નવો ઘાણો ત્યાં તૈયાર થઈ રહ્યો છે. આ ટેન્કર જોઈને તમને સૌથી પહેલાં તો એવું લાગશે કે આ પાણીનું ટેન્કર છે, પણ એ પાણીનું નથી. આ 10,000 લીટર ઘોડવું ભરીને લઈ આવેલું ટેન્કર છે. જય શ્રી દ્વારકાધીશ. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. જેમ દ્વારકાના પદયાત્રાના પડાવોમાં ધીમે ધીમે આપણે આગળ વધતા જઈએ છીએ, અલગ અલગ કેમ્પોની અલગ અલગ વાતો આપણને જાણવા મળતી જાય છે. એક કેમ્પ એવો છે કે જે 19 વર્ષથી એક વ્યક્તિ પોતાના એકલા ખભે જે છે એ કરે છે. આમ છતાં એ ક્યાંય ફ્રેમમાં આવવા નથી માગતા. જી હા, એમના મિત્રોએ મને એમની ખૂબ વાતો કરી કે ભાઈ જ્યારથી 17 વર્ષના એ ભાઈ હતા ત્યારથી એણે કેમ્પની શરૂઆત કરી હતી, બહુ નાના પાયેથી, અને આજે એક વિશાળ ફલક ઉપર એમણે Dwarka padyatra એ જતા લોકો માટે સુવિધાઓનો જેને કહીએ કે ખજાનો ખોલી નાખ્યો છે. ખાસ કરીને અહીંયા એક સાથે 5થી 6 હજાર લોકો સૂઈ શકે એવડી જગ્યા છે. અનેકો કુલર છે કે જેની ગણતરી ના કરી શકાય. સવારથી લઈ અને રાત સુધી અને રાતથી પાછી સવાર સુધી જે ફૂડનું ની સાયકલ જે છે એ ચાલતી જ રહે. એક સાથે ઘરે આપણે જેમ કોઈ પ્રસંગની અંદર જમતા હોય એવી બબે મીઠાઈઓ, ફરસાણ અને એ સહિતનું પૂરું ભાડું. અને રાત્રે 1 વાગ્યા સુધી પણ મેં જોયું હતું કે 1 વાગે પણ લોકો એટલા જ જેને કહીએ ને કે ફ્લોની અંદર અહીંયા આવી અને જમી રહ્યા હતા. હવે વાત તમને કરું, અહીંયા ફરસાણ પણ સવારના પોરમાં જે નાસ્તો છે એની પણ 1, 2, 3 નહીં અનેકો વેરાયટીઝ છે.
આપણે અહીંના કિચનમાં જઈને બધી વસ્તુઓ બનતી જોઈએ, પણ એની પહેલાં તમને કહી દઉં કે આ કેમ્પને અહીંયા પ્રેમ પરિવાર કેમ્પ તરીકે જ ઓળખવામાં આવે છે, કારણ કે અહીંના જે મેઇન કરતા હરતા છે રાજુભાઈ, એમણે પોતાની ઓળખ છતી કરવાની ના પાડી હતી અને સવિનય કેમેરા સામે આવવાની પણ ના પાડી હતી. આ કેમ્પ જે છે ખંભાળિયાથી દ્વારકાની વચ્ચે એક લીમડી ગામ આવેલું છે. લીમડી ગામથી 15 કિલોમીટર પહેલાં લેફ્ટ સાઈડમાં તમને જોવા મળી જશે, 15થી 17 કિલોમીટર પહેલાં. તો આ પ્રેમ પરિવારનું આ જે રસોડું છે એનો મોહનથાળ તમે જો, આવતીકાલે બપોરની તૈયારીઓ થઈ રહી છે ને 100 કિલો મોહનથાળ,
100 કિલો લોટનો 300 કિલો થાય.
100 કિલો લોટનો એટલે 300 કિલો ઓવરઓલ મોહનથાળ થાય. આ તમે મેજ ઉપર તમે જોઈ શકો છો, ઘીથી તરબતર છે આખો મોહનથાળ,
દેશી ઘી.
દેશી ઘીથી તરબતર. વાહ! તમે એની રસોડા વિભાગની ભવ્યતા જુઓ. જમીનમાં ખાડા કરીને એક સાથે 6થી 7 મોટા ચૂલાઓ કે જે સતત કામે લાગેલા હોય અને જ્યાં રોટલા ઘડાતા હોય એવા નાના નાના 10થી 12 ચૂલાઓ વિશે મેં સાંભળ્યું કે 10થી 12 ચૂલા અહીંયા માત્ર રોટલા પકાવવા માટે હોય છે અને આ બધા જે 7 મોટા ચૂલા છે એ બની રહ્યા છે પૌવા બટેકા,
હા, ઇન્દોરી પૌવા.
ઇન્દોરી પૌવા અને એનો વઘારની તૈયારીઓ. અચ્છા, અહીંયા ચિપ્સ તળાઈ રહી છે.
નહીં, પૌવાનો મેનુ છે.
અચ્છા, પૌવાના બટાકા તળાઈ રહ્યા છે.
શું થાય છે જો. પૌવાના બટેકા.
બે જગ્યાએ ચા, બે જગ્યાએ ચા બની રહી છે. અહીંયા ગરમા ગરમ મીઠી રસમધુરી જલેબી. રાજુભાઈ નંદાણીયાના પિતાશ્રી કે જેઓ આ આખો કેમ્પ ઓર્ગેનાઇઝ કરે છે.
નટુ બાપાને કીધું મેં, જો હાલો તો કે પપ્પો જવાનો હોય, એટલે પપ્પો આવ્યો કાલ, આવ્યો આવ્યો એરિયો મોડેક આવ્યા.
આવડા મોટા ચૂલા સતત લાકડાના બળતણથી પેટેલા રહે છે અને એની અગ્નિથી જ આ બધી રસોઈ જે છે એ પાકે છે.
પકડાય નહીં એમાં, બરોબર છે. આ હોય ને.
સતત 3 સ્ટીમર્સ પર અહીંયા ઢોકળા ઉતરી રહ્યા છે.
હા, ત્રણ.
અંદાજે કેટલા ઢોકળા જોઈ હશે બપોર સુધીમાં?
બપોર સુધીમાં 150 કિલો માલ.
150 કિલો માલ. આ ઢોકળા કેટલા કિલો થઈ જાય બધા?
આ એક ચોકી 1.5 કિલાની.
એમ?
અને તમે જુઓ, આ જે આપણને પેલા ભાઈએ વાત કરી કે 150 કિલો માલ જોઈએ, એટલે આ તપેલું આપણે ધારી શકીએ કે શરૂઆત કરી છે હજી ઢોકળા બનાવવાની, તો 150 કિલો ખીરું તો કદાચ આ તપેલામાં હશે.
એક જ મિનિટ.
એના ઉપર જો આ મસાલા છાંટી દેવામાં આવે. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, પાંચ પાંચથી પણ વધારે નાસ્તાની વેરાયટીઝ. ઢોકળા છે, જલેબી છે, ગાંઠિયા છે, ચિપ્સ છે, પોહા બટેકા છે, સાથે સંભારો, મરચાં એ તો ખરું જ.
ગાંઠિયા અંદાજે કેટલા જોઈએ? અંદાજે કેટલા જોઈએ
40, 45, 50 કિલો, 40-50 કિલો.
લોટના?
હા, 40-50 કિલો રોજ.
અહીંયા સતત ને સતત ગાંઠિયા બનતા રહે છે. 40, 50, 60 કિલો સતત જેમ જેમ બનતા જાય, ખૂટતા જાય. કદાચ પદયાત્રીઓનો પ્રવાહ થોડો વધી ગયો હોય તો અહીંયા એ શબ્દ આવતો જ નથી કે કોઈ વસ્તુ ઘટી. અને અહીંયા જુઓ તમે, હવે ઓલરેડી વઘાર તૈયાર થઈ ગયો છે, એમાં પોહા મિક્સ કરવામાં આવશે. બટેટા ઓલરેડી મિક્સ કરી દીધા છે, એ પાકી ગયા છે અને હવે પોહા મિક્સ કરવામાં આવે છે વઘારની અંદર. એક સાથે અંદાજે કેટલા કિલો હશે પૌવા બટેકા?
આ હતું 8 કિલો.
8 કિલો. કેટલી 400-500 પ્લેટ થઈ જાય એમાં?
હે,
400-500 પ્લેટ થઈ જાય?
200.
200 છે. દોસ્તો, આમ તો હું ફૂડી માણસ છું, એટલે કોઈ પણ જગ્યાએ સૌથી પહેલાં ફૂડ ઉપર મારું ધ્યાન પહેલાં જતું હોય, પણ આ કેમ્પની બીજી ઘણી બધી વિશિષ્ટતાઓ છે.
અહીંયા આવતા પદયાત્રીઓ ભગવાન યોગેશ્વરની સાથે, શ્રી કૃષ્ણની સાથે સેલ્ફી લેવાનું ચૂકતા નથી.
જેમ કે આ એક જાતનો સેલ્ફી પોઈન્ટ ઊભો થઈ ગયો છે.
એક સેલ્ફી પોઈન્ટ બની ગયો છે
અહીંયા આવતા સાથે જ કેમ્પની અંદર પગ મૂકતા જ તમને ભગવાન શ્રી કૃષ્ણ, શ્રી યોગેશ્વરની આ મસ્ત મૂર્તિ જોવા મળી જશે અને એની સાથે લોકો સેલ્ફી પણ પડાવવાનું ચૂકતા નથી.
અને ત્યાં ઠાકોરજી બિરાજમાન છે.
જેટલા લોકો આવતા જાય છે એ લોકો સેલ્ફી પડાવતા જાય છે. જો કે અત્યારના સુવાનો ટાઈમ છે, લોકો આરામ કરી રહ્યા છે. બીજું, અહીંયા એન્ટર થતાની સાથે જ રાઈટ સાઈડમાં તમને ઘણા બધા દેવી દેવતાઓની છબીઓ જોવા મળી જશે. ઠાકોરજી ઝૂલા ઉપર બિરાજમાન છે. બહુ જ સુંદર આયોજન છે. આખો ડોમ પણ સરસ રીતે તૈયાર કરાયો છે અને સાથે સાથે અહીંયા સુવા માટેની પણ બેસ્ટ, જેને કહીને કે સગવડતાઓ આપવામાં આવી છે. અત્યાર સુધીમાં મેં જેટલા કેમ્પ જોયા એમાં સૌથી વધારે અહીંયા લોકો રેસ્ટ કરી રહ્યા છે. અસંખ્ય કુલર્સ પણ લગાડેલા છે, જેથી કરીને લોકોને રાત્રે સુવામાં કોઈ ડિસ્ટર્બન્સ ન થાય.
આ ટેન્કર જોઈને તમને સૌથી પહેલાં તો એવું લાગશે કે આ પાણીનું ટેન્કર છે, પણ એ પાણીનું નથી. આ 10,000 લીટર ગોરવું ભરીને લઈ આવેલું ટેન્કર છે. અને અહીંયા લોકોને છાશ નહીં પણ સીધે સીધું ગોરવું પાવામાં આવે છે. અને એવું સાંભળ્યું છે કે આ 10,000 લીટર ગોરવામાંથી 80,000 જેટલા ગ્લાસ છાશના એટલે કે ગોરવાના બને છે. બીજું, અહીંયા પદયાત્રીઓ ઉઠીને સવારના નાસ્તો કરવા માગે તો ઉઠતા વેત એમને તરત જ ત્યાં બાજુમાં રહેલા સર્વિસ કાઉન્ટર ઉપર એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પાંચ પાંચથી છ છ જાતના અલગ અલગ નાસ્તાઓ મળી જશે. અને પદયાત્રીઓ જે રસ્તા ઉપરથી ચાલીને જઈ રહ્યા છે એના માટે અલગ કાઉન્ટર ત્યાં રોડ ઉપર ગોઠવ્યું છે. આ કાઉન્ટર જે છે એ રોડ ઉપર તૈયાર કરવામાં આવ્યું છે, જેથી કરીને જે ઉપરથી પદયાત્રીઓ દ્વારકા તરફ પ્રયાણ કરી રહ્યા છે અલગ અલગ કેમ્પમાંથી ઉઠીને, અથવા જે લોકો નિરંતર આખી રાત ચાલી રહ્યા છે એ લોકોને સવારના નાસ્તો કરવા માટે કેમ્પની અંદર આવવાની તસદી ન લેવી પડે એટલા માટે બારોબાર એમના માટે વ્યવસ્થા ગોઠવી છે. ખાસ કરીને બધી પ્રકારના એમને જે ઓપ્શનલ જે નાસ્તા ફાવે એ પ્રકારનો નાસ્તો અહીંયા છે. પૌવા બટેકા, ઢોકળા, ચિપ્સ, જલેબી, ગાંઠિયા, ચા, જે કોઈ પણ વસ્તુ ફાવે એમના માટે. ઇવન અહીંયા સવારના વહેલી સવારથી રસનો ચીચોડો પણ શરૂ થઈ જાય છે કે જે શેરડીનો તાજો રસ જે છે એ પદયાત્રીઓને પીવડાવવામાં આવે છે. તો દોસ્તો, પદયાત્રાનો સિલસિલો જે છે એ હવે શોર્ટ વિડીયોઝના સ્વરૂપમાં ચાલતો રહેશે, કારણ કે મેં આ આખી પદયાત્રાના આટલા દિવસોના શૂટિંગ દરમિયાન ઘણા બધા એવા એવા કેમ્પોની મુલાકાત લીધી હતી કે જ્યાં મેં થોડું ઘણું શૂટિંગ કર્યું હોય અને ત્યાંથી હું આગળ આગળ વધુને વધુ કેમ્પ્સ કવર કરતો ગયો હોઉં. જે અમુક જગ્યાએ ઘણા બધા મહત્ત્વના દ્રશ્યો પણ જે છે એ પણ મેં શૂટ કરેલા છે. તમારી સાથે હું શેર કરતો રહીશ. જય શ્રી દ્વારકાધીશ.